હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા સોયાબીન ભરીને જામજોધપુર યાર્ડમાં. ઠેલું આ હે, હવે હરાજી થાય ભાઈ ખબર પડે શું ભાવ આવે. અને અમારા માનુબેન જો બેઠા હે, શું કરો એ મન?
સોયાબીન વેચવા.
વેચવા? તું વેચેસ? શું ભાવ આવે?
આઠસો રૂપિયા.
ઓહો, તો નથી દેવા અમારે, હજાર રૂપિયા દેવા.
ના, આઠસો દેવાય તો દિયો ને, કઈ નહીં.
હજારમાં ભરવા
ના, અમાર નથી જોઈ.
તો કાંઈ નહીં. તો મિત્રો અત્યારે આપણે બેઠા યાર્ડમાં, હવે હરાજીની વાટ જોઈ. જ્યાં આપણી ગાડી આપડી ગાડી ઠલવાઈ ગઈ અને સોયાબીન જોવા પડે ઢગલો કરી દીધો. હવે શું ભાવ આવે જોઈ હવે. તો અત્યારે મિત્રો સવારના આઠ નહીં પણ હા આઠ આઠ સાડા આઠ વાગ્યા છે. અને તમે યાર્ડનું વ્યૂ તો જો કેવું મસ્ત આવે એકદમ. આપણી ગાડી જો અહીંયા પડી છે ખાલી કરીને, જો માં સોયાબીન ઠલવા. ના હે આપણે બકાલા માર્કેટ જામજોધપુરનું, અહીંયા બધું બકાલું વેચાય. બકાલું લેવું હતું પણ બકાલાની હરાજી પૂરી થઈ ગઈ, એટલે હવે આપણે કાલ પાછું જામનગર જવું જોઈએ. અહીંયા આવ્યા હતા કીધું જી થોડું ઘણું બકાલું લેવાય, તો હરાજી જ પૂરી થઈ ગઈ, શું લેવું એમાં. હવે કાલ પાછા જાહી જામનગર સવારમાં વહેલા. વિડીયો રાતે જ બનાવવો હતો પણ ભાઈ અંધારું હોય ને એટલે ભાઈ કાંઈ દેખાય નહીં, એટલે મેં કીધું ત્યાં જઈને બનાવશે સવારમાં, એટલે અહીંથી ચાલુ કર્યો. સોયાબીન આપણે ઠલી નાખ્યો પણ તમને ઢગલો જ બતાવ્યો હોય નહીં. હાલો ઢગલો બતાવો, જોઈ લેજો કેવડા ઢગલા પડ્યા. જો આ રહ્યો આપણા, જો આ સોયાબીન આપણા પડ્યા, ઝીંકી ઢગલી છે. અને આ જોઈ કેવડો ઢગલો. તો આપણે મિત્રો અહીંયા આવ્યા હતા અને જો આપણા એક સબસ્ક્રાઈબર જડી ગયા છે, ત્યાં અહીંયા માલ ઠલવે જોઈ લો.
ઉતારે ને સારું એના માટે.
<laughs>
હા ખોટી મજૂરી દેવી નહીં. હા, એમ હરખો ઉપર રહેજે.
જો અહીંયા ઊભા છે આપણા સબસ્ક્રાઈબર અહીંયા. કેમ છે, સારું ને?
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા એ બરાબર.
હાલો આપણે ઉતાર્યા રાખો, એનું કામ કરે.
તમને ખબર આપણા વિડીયો ક્યાં ક્યાં સુધી જાય? જામજોધપુર યાર્ડમાં આપણા સબસ્ક્રાઈબર જો ઓલા હમણાં ભટકા હતા ને એ આપણી ચેનલ જોવે, મને કે અમે તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી, પછી એનો વિડીયો લઈ લી. શું કરો?
મસાલો ખાવ, મસાલો યાડે.
ઓલા કેમણા ગયા? એ ગયા હા, ઓલા ભાઈ ભેરા થયા હતા એક, જો ઓલા રિક્ષા એ કે હું તાર વિડીયો જોઉં હું, પછી એને ચેનલ એના સબસ્ક્રાઈબ કરી દેખાડી, પછી મને કે મારો સીન લેજે.
હા હા.
મેં હા એ ઓલા ઉતાર બંડી જાય ભાઈ. આપણે સોયાબીન ઠલવવા આવ્યા હતા, આ જોઈ લ્યો ક્યાંય બાય નથી. અને આ આ હરક પદળી તો જો આ ભેરી આવી, એમ નથી કહેતી બાયણે બે. આમ જો આમાં ક્યાંય તમને દેખાય?
જોઈ અને અમારે જોઈ લ્યો આ હરક હરક પદળી જોઈ. અહીંયા હું કઈ સિરેવા દે પલોઠી હોય બે ગઈ.
બોલો ભૂંડા લગાડે.
એક જ મોટો હતો હેમાં. અહીં હું કઈ સિરેવા દે કે કોઈ નાસ્તો દે?
આ ચવાણું.
નાસ્તો હમણાં સોયાબીન વેચાય તારી પાસે કરવો.
નાસ્તો પૈસા દે તો ના. જોઈ લ્યો ગાડીમાં પલોઠી હોય બેઠી, કેમ છે ખાવા દેવાના હોય.
આવું એ કોઈ દી જોયું જ નથી પેલી વાર.
અહીંયા કોઈ નો બાય આવે, આમાં જોવાનું ના હોય કઈ. હમણાં એક બેન તન કરીને જે જાય ને સોયાબીન વેચાઈ જાય સીધા. ધંધો કરીને ખુવાર મરવાનો. અહીંયા હમણાં એક બેન તન સીધો વેચાઈ જાય. હાલો ઉપાડો.
તનમાં થઈ જાય.
અને આપણે ચાર ત્રણ ચાર મહિના મહેનત કરી તો અહીંયા અહીંયા પાક આવે. એ આપણે ઢગલી થઈ જિંદગી, કાંઈ એમાં થયું નહીં. મજૂરીના થાહે બીજું. જોઈ લ્યો આમાં હરાજી થાય. હરાજીનો વાહે જોઈ લ્યો, બહરો બોલતો આવે. હવે કઈ અહીંયા પૂગે, કાયો ઘા ભાવ પડે પચાસ પિસ્તાલીસ સીધો. હાલો ઉપાડો. હવે અહીંયા કઈ પૂગે જો વાહ હે બધે દરિયા. આપણા સોયાબીન અહીંયા પડ્યા. પપ્પા જોઈ લ્યો જોવે. આને કહેવાય હરાજી. જો વાં ચાલુ કર્યું તો એ વાં પૂગ્યા, પંદર વીસ મિનિટમાં તો પૂરું. જો આપણા દીટુભાઈ આવી ગયા છે. દીટુભાઈ થોડું કરજો કાંઈક, થોડુંક કરજો.
હે થઈ ગયા થઈ ગયા, મજા કરો.
ભાઈ હરાજી કરી ગઈ. કેટલા આવ્યા બાબા?
પિચોતેર, આઠસો પિચોતેર.
આઠસો પિચોતેર. કેમ બાગ બહારો બોલતો જાય ને. દસ પંદર મિનિટમાં પૂરું.
એ તો આમાં
અને અહીંયા લઈ આવવામાં કેટલી વાર લાગે? ત્રણ ચાર મહિના.
હમ
અહીંયા આવ્યા એટલે પૂરું, સીધા ગાયબ. મમ્મી ભાવ નો આવ્યો કાંઈ, પિચોતેર રૂપિયા લીધા ખાલી.
એ તો અમને ખબર જ હતી કે દેવાના જ નથી.
આઠસો પિચોતેર માં ગયા. હારામાં હારા આઠસો ને એસી ના ગયા.
નવસો પંદર.
જો અહીંયા ભરતી ચાલુ થઈ ગઈ આપણે સોયાબીન. હે બાપા દેવાઈ ગયા.
હા, તોલ થઈ ગયો ચાલુ.
હમ અમે બે બેઠા હે જ્યાં અહીંયા ટોલ થાય પૈસા લઈને જવા દે કાં
હા, હિસાબ લઈને કર દે.
પાછા વેચ પૈસા પૂરા થઈ જશે ને.
પૈસા પૂરા.
અટાણું અટાણું કરો.